છે, એ પણ 80 વર્ષ જૂનો છે.
અહીંયા કડે અમે બધા દિવસે આવતા બીવી હી. અહીંયા કડે બહુ વાત સાંભળી છે કે અહીંયા કઈ એવી મેલી જગ્યા છે, અહીંયા કઈ થાય છે.
તો 300 વર્ષ મોરની વાત.
હાલો ગાઈસ, અમે અત્યારે જઈ રહ્યા છીએ વાડીએ અને વાડીએ જઈને તમને અસલ સરસ મજાનું લોકેશન બતાવશું. તો હાલો તમે આવજો અમારી વાડીએ. અને આ બધાય ભેગા છે. હવે નેથી અમે નીકળી ગયા ને હવે નાસ્તો લેવા જાય છે આ બધાય.
હું આવી ગયો. એ હો, ઓલા જો, હો બેઠા.
આમ રે.
અલ્પેશ કાકા વા બેહી ગયા.
આવ્યો.
કાકાનો વિચાર.
હાલો ગાઈસ, અમે વાડીએ પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો ઓલા ખાવાનું ગોતે છે ચીભડા ને એવું. આ તમે જોઈ લ્યો, એ ચીભડા ને એવું ગોતે છે. અને ફાઇનલી તમે વાડીનું લોકેશન જોઈ શકો, બહુ મસ્ત વાડી છે. અને આ છે મારા કાકા.
કાકા, તમે શું કહેવા માંગો? કાંઈ નહીં, બસ આપડા આગે પલેથી આવ્યા છે. અને બીજા નંબરમાં હજી જોઈ શકે હે લોકેશન શું હે, શું હે કાંઈ. બીજા નંબરમાં જે માણસો થાકી ગયા હે એ સામે બેઠા
આરામ કરે.
2-4 કિલોમીટર રખડાવવાના છે બસ.
રાતે વહેલા હુરાવી દેવો એવું હે ને?
અને અડધા કિલોમીટરમાં તો એ બધા થાકી રહ્યા છે. હવે આગળ જોઈએ હવે કેટલે હાલે છે એ પ્રમાણે એને હલાય. હવે સંભળાય હરખું હવે ઉતરું.
ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને એકડે એક આપને વસ્તુ જોવા મળી છે. હવે શું વસ્તુ છે આપને કઈ ખબર નથી, બરોબર? તમને ખબર હોય તો તમે કમેન્ટ કરી દેજો. આવડી વસ્તુ હોય, હવે આને શું કહેવાય આપને જરાય પણ ખ્યાલ છે નહીં. આપણે પહેલી વાર જોયેલી છે. તમને ખ્યાલ હોય તો ફટોફટ કમેન્ટ કરી દેજો, અમને જણાવજો કે આ વસ્તુ આ કહેવાય. હજી ઘણી બધી આ વસ્તુ આપને જે ખ્યાલ નથી એ તમને કહેશું કે આને શું કહેવાય, તમે કમેન્ટમાં અમને જણાવી દેજો. ભાઈ વાડી આવી ગયા, જોઈ લ્યો, ધબધબાટી બોલાવવા માંડ્યા, તોડવા માંડ્યા.
ચાલુ.
ચાલુ ચાલુ.
હાલો ચોરા ખાવા.
હા, આ કેતનભાઈ જો ચોટી પડી અજયભાઈ.
ગુવાર હે, મરચા હે, ચીબડા હે.
વાહ.
પછી કાકડી હે.
વાહ.
તરબૂચ છે. તરબૂચ સીઝન પ્રમાણે બોલવાનું.
વાહ વાહ વાહ. બોલો, અમે મહાદેવના મંદિરે જઈએ, તમને દર્શન કરાવીએ અને કેવું એ મંદિર કમેન્ટ કરી દેજો. ચાલો, આ બધા જો આગળ નીકળી ગયા, મને મૂકીને ચાલ્યા જઈએ.
ના કરો, તમારા ભત્રીજો ભેગો.
હા, હજી એમ તો આપણો ભત્રીજો ભેગો જ છે.
ઉપાધ ન કરો.
હા, બીજું તો જો તમને પાણી બતાવું.
એક નંબર છે.
પાણી બહુ તાકાત વાળું હે, બરોબર.
અહીંયા મારા પપ્પા પેલા નાવા આવતા, બધા કાકા નાવા આવતા.
હા હો, પેલા આપણે નાહ્યા હતા એમ. જોઈ લે પાણી.
જાઓ અંદર. પાણી કેવા આવે?
આ ખોડિયારમાંનો ગુનો કહેવાય, આ ખોડિયારમાંનું મંદિર છે.
દરામણી વાવ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના, ઉભા રહે.
હા, આને શું કહેવાય કેતનભાઈ?
અહીંયા આગળ અમે બધા દિવસે આવતા બીવી. અહીંયા આગળ એવું વાત સાંભળી છે કે અહીંયા કઈ મેલી જગ્યા છે, અહીંયા કઈ થાય છે.
હા.
તો આ તમે આ જોઈ લ્યો, જો આમાં આવતા બધા બીવે છે, પણ આપને તો કોઈ દી જોયું નથી, એટલે હું હોય કે એમ થાય કે હાલો જોતા આવી કે એવું બધું આમાં શું હોય છે, બીક લાગે એવું અહીંયા શું થતું હશે, એટલે આપને આજે જોવા આવ્યા છીએ. અને હવે જો આ શંકરનું મંદિર એટલી મસ્ત જગ્યા, અમારી તો ફેવરિટ છે. અમે ગામડે આવીએ એટલે અહીંયા આવ્યા વગર રહેતા જ નથી.
બરોબર.
અને આમાં અમે રાતે બધે રખડતા જોઈએ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તમે બધું જોવો જ છો.
અમે આ પાણી
મંદિર એટલું મસ્ત છે. પછી આપને જે ભાદરવામાં ને પાણી પાવાનું ને તો અમે બધા અહીંયા જ આવતા હોય. પછી કઈ ઓલું કોઈ ગુજરી ગયા હોય ત્યારે પણ અમારે અહીંયા આવવાનું થતું જ હોય છે.
Okay, okay.
તો એટલી મસ્ત, મારી તો ફેવરિટ જગ્યા છે.
હા.
ચલો.
હાલો, એક કામ કરો ને.
આ સીડી ઉપર અમે 20 વર્ષ પહેલા આવતા ને ત્યારે આ ચડી ન શકતા. અહીંયા એકડે નાની એવી નદી હતી, અત્યારે તો બહુ ખરાબ થઈ ગયું છે. અને અત્યારે જો હાલવા એવું કોઈ આમાં ધ્યાન દેતું નથી, નકર આ એટલી મસ્ત જગ્યા હતી, અહીંયા બેસવાનું હતું, અહીંયા ઝાડ મોટા મોટા હતા, હાઈ ક્લાસ એવી જગ્યા છે. અત્યારે તો કઈ એવું છે નહીં પેલા જેવું, પણ નાના હતા ત્યારે આ બહુ મસ્ત હતો. અહીંયા એકડે બહુ મોટો બધો વડલો હતો, આ ઝાડ જેવડો, આ બસ આના જેવડો વડલો હતો અહીંયા એકડે. પણ અત્યારે એવું કઈ છે નહીં અહીંયા એકડે. તો આ બે ચાર ઝાડવા વાવ્યા છે. જો એટલી મસ્ત જગ્યા છે.
ઓલો હું બગલા કેવા કે શું કેવા ઓલો?
હા, બગલા.
અને બંગલા.
હા, પેલા ત્યાં નાતા, નાના હતા ત્યારે તો ડૂબી જવાય એવું હતું. અત્યારે તો જો એટલું પાણી જાજુ દર વર્ષે આવતું હોય તો અત્યારે જો આવું બુરાઈ ગયું હોય. પેલા તો અમે એમાં ડૂબી જતા, એટલું ઊંડાણ એવું હતું. હાલો તમને આગળ મંદિર બતાવું, પેલા પગે લાગી લ્યો, વિડીયો તો આપણે બનાવવાનો જ છે.
80 વર્ષ જૂનું છે. એની બાજુમાં એક વડલો છે, એ પણ 80 વર્ષ જૂનો છે, એવું અમારા વડવાનું કહેવાનું છે. તો ચાલો મિત્રો, તમને વડલો બતાવીએ અમે. તો આ છે તે વડલો, જોઈ લ્યો મિત્રો.
કાકાને ખબર, કાકાને નાખી દો.
સાચું કે આજ 80 વર્ષ મોર, કદાચ આપને 80 વર્ષ પછી કઈ હગી, 90 કઈ હગી, આ તો આશરે આપને 80 લગાડી છે. બાકી તો આપને કદાચ ધારી તો વધુ થઈ શકે.
હજી ઓલો 300 વર્ષનું આગળ હે ને, ચાલો એ બતાવી.
આનાથી એક આગળ એક વડલો છે, ઈ અમારા ઘઈટા એમ કહેતા કે અમને સાંભળણનો છે, એટલે ખાસ 300 વર્ષ કે એનાથી નહીં વધુ હશે કદાચ.
હાલો બતાવી.
પેલા આ ભાઈ જોઈ તો લ્યો, પછી આમ અહીંથી નથી. આજ વાંધો એક, આપણે ભેગા હોય તો શું કામ? આપણે બે અહીંયા કાકો દીકરો બે. હાલે.
જાય લેજે.
આ ઝીણકા હતા ત્યારે આવી રીતે આમ કરતા ને પાછા આજ એવી રીતે આમ કરે.
20 વર્ષ પછી હો ભાઈ, 20 વર્ષ પછીની મોજ.
આવડાને એમનું નાનપણ યાદ આવી ગયું કાયદેસર. જોઈ લ્યો તમે એકવાર.
હોટલામ લાગેલી છે.
બસ, અપલાનો સીન તો નહીં આવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. મા કાકા આવ્યો.
આનો તો લે, આનો,
હાલો, હાલો, હાલો. મજા આવી છે.
કાંઈ ન થાય દીકરા.
અલ્પેશભાઈ, હિંચકો ખાવ તો તમે.
આમ જો.
આ પછી લેજે કે આ બાજુ.
અરે, આ પાછા કાંઈ તો ભાઈ, પડું ને તો વિડીયો કાપી નાખે. ખોટું કા પડવું પડે?
આ અમારા બધાયથી નાના ભાઈ છે. હિંચકા ખાય ને, અમારા બધાયથી નાના ભાઈ, આ ભાઈ ફેસ જોઈ લ્યો જરીક. બધાયથી નનકા હે ઈ.
ચાલો. હાલો, નહીં હાલે. વડલો હે, અહીંયા આપને જવાનું છે અને હંધાઈ અહીંયા જાય છે. હાલો.
હાલો, આવજો. આ બધું જૂના રસ્તાઓ.
હા, હા, એટલે હાલ.
જે આપણે જૂના વડલાનું કહેતા હતા, 300 વર્ષ મોરની વાત છે, એ જવાય એવું છે નહીં, જોઈ લ્યો તમે. અને આપને અહીંથી જ જોવાનું થાય, અહીંયા આપને પૂગી નહીં શકે, કેમ કે વાતાવરણ જ એવું છે અને એ હંધું એવું.
ઝૂમ કરીને ખાલી લઈ લીધું.
પાછું કીધું.
હું મારા કાકાને મદદ કરું.
શું થયું?
મિત્રો, આ ચડી શકતા નથી, હવે આની મદદ કરાવવા હું જાઉં.
ધાકો મારો, ધાકો મારો એને, ધાકો. ઓલો ઢારિયામાં ધક્કો મારો એને, ઢારિયામાં ધક્કો.
ઉપડતા નથી.
ધક્કો મારો એને, ધક્કો.
લ્યો. લ્યો, લ્યો.
રિવર્સ ના પડે હો.
शाबाश बेटा, बहुत बढ़िया।
<laughs>